હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બસ જો હું આજે લઈને આવી છું તમારી માટે Mahesana ની ફેમસ રેસીપી બ્રેડ ટોઠા. એની માટે અહીંયા મેં સવારથી ટોઠા, જે તુવેર આવે છે ને, એને સવારથી પલાળી રાખ્યા હતા અને હમણાં પાંચથી છ વિસલ મારીને બાફી લીધા છે. થોડું મીઠું નાખ્યું હતું અંદર. પાંચથી છ કાંદા લીધા છે, ત્રણ મોટા ટામેટાં લીધા છે, અઢીસો ગ્રામ, મેં અઢીસો ગ્રામ આ લીધા હતા ટોઠા, તો અઢીસો ગ્રામ સામે લીલું લસણ લેવાનું છે. અને આમાં મેઇન ટેસ્ટ લીલા લસણનો છે, એટલે જેટલા તમે તુવેરો પલાળો છો એટલું જ સામે લસણ લેવાનું છે. અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે અને આટલું છ સાત કળી લસણ આખું રાખ્યું છે મેં. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા સૌથી પહેલાં આપણે કઢાઈ લઈશું અને એમાં થોડું આગળ પડતું તેલ મૂકવાનું છે. અહીંયા આપણું તેલ આવી ગયું છે, તો સૌથી પહેલાં આપણે એની અંદર જીરું નાખીશું, હિંગ, ડુંગળી નાખી દઈશું હવે અંદર. ડુંગળીની સારી રીતે સાતળવાની છે જ્યાં સુધી બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી. અત્યારે આપણે થોડી હળદર અને મીઠું એ બંને નાખી દેવાનું છે કે ડુંગળી સારી રીતે ચડી જાય એના માટે. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. બે મિનિટ સાતળીશું એને. હવે આપણે ટામેટાં નાખી દઈશું આમાં અને જે સાત આઠ કળી લસણ રાખ્યું છે આખું જ નાખી દઈશું અંદર. સારી રીતે મિક્સ કરી દઈશું.
ગ્રેવીમાં આદુનો ટેસ્ટ, આદુ જેટલું વધારે પડતું હશે ને એટલો ટેસ્ટ સરસ આવશે. હવે આપણે આની અંદર લીલું લસણ નાખી દઈશું બધું, જે બારીક સમારીને તૈયાર રાખ્યું છે. હવે આપણે આમાં બધા મસાલો કરીશું. હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું અને મીઠું. મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે, કેમ કે આપણે આગળ ટોઠામાં નાખ્યું છે મીઠું. ગરમ મસાલો. હવે સારી રીતે હલાવી દઈશું. હવે આને થોડી વાર ઢાંકીને મૂકી દઈશું એટલે બધું તેલ છૂટું પડી જશે. બસ જો અહીંયા આપણી પાંચ સાત મિનિટ થઈ ગઈ છે, તેલ બી બહુ સરસ રીતે છૂટું પડી ગયું છે. ટોઠા જેટલા spicy હોય ને એટલા બધા ટેસ્ટી લાગે. પછી બે મિનિટ માટે ચડવા દઈશું. બીજી પાંચ મિનિટ થઈ ગઈ છે અહીંયા અને બધું બહુ સરસ રીતે સતળાઈ ગયું છે. સ્મેલ બી બહુ સરસ આવી રહી છે, જાણે અત્યારે જ ખાવાનું મન થઈ જાય એવી. હવે આપણે આની અંદર ટોઠા નાખી દઈશું.
અને થોડું જેટલું આપણે રસો કરવો હોય એટલું પાણી. હવે સરસ રીતે મિક્સ કરી દઈશું બધું. અહીંયા આપણે બહુ સરસ રીતે બધું મિક્સ કરી દીધું છે. હવે લાસ્ટમાં આપણે એક નાની ચમચી જેટલો તજનો પાવડર છે એ નાખી દઈશું, એનાથી સ્મેલ બહુ સરસ આવશે એમાં. હવે આને પાંચ દસ મિનિટ ઢાંકીને મૂકી દઈશું, ધીમા તાપે ચડવા દઈશું, તેલ છૂટું પડવા માંડશે ત્યાં સુધી. બસ જો અહીંયા તૈયાર છે આપણા બ્રેડ ટોઠા. તેલ બી કેટલું સરસ રીતે છૂટું પડી ગયું જોઈ શકો છો તમે. ઉપર એકદમ તેલની તરી આવી ગઈ છે ફૂલ. હવે લાસ્ટમાં આપણે કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. તો બસ અહીંયા તૈયાર છે આપણા બ્રેડ ટોઠા. એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવા લાગ્યા. અને અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.